કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક મળવાની છે. બેઠકમાં લોકસભા ઉમેદવારોના નામ પર ચર્ચા થશે. આ બેઠકમાં રાજસ્થાન, ગુજરાતના ઉમેદવારોને લઈને ચર્ચા થશે. ઉત્તર પ્રદેશ, હરિયાણાના ઉમેદવારોને લઈને ચર્ચા કરવામાં આવશે. તો કયા કયા રાજ્યો પર આ ચર્ચા થશે? તો ખાસ કરીને ઉત્તર પ્રદેશ, ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, રાજસ્થાન અને હરિયાણા આ રાજ્યોને રાજ્યોના રાજ્યોમાં કેટલીક સીટોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, તો તે ઉમેદવારોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આ બેઠક છે તે ચાલી રહી છે. કેન્દ્રીય ચુનાવ સમિતિની જે બેઠક છે તે ચાલી રહી છે અને તેમાં રાજ્યોના ઉમેદવારોના નામ છે તે તેની ચર્ચા કરવામાં આવી છે. તો વધુ વિગત સાથે આશુતોષ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં બેઠક મળવાની છે. ખાસ કરીને લોકસભાના ઉમેદવારોના નામ અમુક અમુક રાજ્યોમાં અમુક અમુક બેઠકો પર રજૂ કરવાના બાકી છે. આ બેઠકમાં આજે શું મુખ્ય એજન્ડા રહેશે, શું ચર્ચા કરવામાં આવશે અને શું લિસ્ટ જાહેર કરવામાં આવશે કે કેમ?
જી, આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર જે છે તે યાદી જાહેર કરવામાં આવી છે અને હવે આગામી દિવસોમાં પાંચમી યાદી જે છે તે જાહેર કરવામાં આવશે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભૂતાન પ્રવાસથી આવ્યા બાદ ફરી એકવાર ચૂંટણી સમિતિની બેઠક મળશે અને અન્ય જે નામો બાકી છે તેના ઉપર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર, સિક્કિમ અને અન્ય રાજ્યો છે તેમાં અનેક ઉમેદવારોના નામ જે છે તે બાકી છે, તેના ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં પણ ચાર જેટલી બેઠકો છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, સાથે સાથે અન્ય જે જુનાગઢ છે અને મહેસાણા છે, તે પણ બેઠકો પર હજુ પણ ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. તે મુદ્દે પણ કહી શકાય કે ચર્ચા વિચારણા થશે. રાજસ્થાન જે છે તેના ઉપર પણ અનેક ઉમેદવારોના નામ જે છે જાહેર કરવાના બાકી છે, તેના ઉપર વિસ્તૃત ચર્ચા થવાની છે અને આજે અથવા તો આવતીકાલે અન્ય ઉમેદવારોની યાદી જે છે તે જાહેર થઈ શકે છે, કારણ કે જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટી જે છે તે ઉમેદવારોના જે યાદી છે તે બહાર પાડી રહી છે, જેથી કરીને કેમ્પેન જે શરૂ થઈ શકે અને વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકાય અને ફરી એકવાર જે છે ચારસો પ્લસનો ટાર્ગેટ એચીવ કરી શકાય તે પ્રકારનું જે છે તે આયોજન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જી.
બિલકુલથી આભાર આશુતોષ તમામ વિગતો બદલ.